Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ તાલુકાના બાબરકોટ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આરંભ સમગ્ર રાજ્યમાં કરવામાં આવ્યો, જેના ભાગરૂપે બોટાદ જિલ્લા તાલુકાના બાબરકોટ ગામે બોટાદ જિલ્લા વહીવટીતંત્રની અને તાલુકા પંચાયતના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગુજરાત સરકાર દ્વારા નિમાયેલા એમ કે ચૌહાણ સાહેબ, નાયબ નિયામક સચિવ તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી જાડેજા સાહેબ તથા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ કનુભાઈ રાઠોડ તથા તાલુકા પંચાયતના પ્રમુખ મંજુબેન બારૈયા તથા તાલુકા ભાજપ પ્રમુખ ભૂપતભાઈ જાંબુકિયા તથા તાલુકા પંચાયતના સદસ્ય ગોપાલભાઈ સાંકળિયા અને તાલુકા વિકાસ અધિકારી જયરાજસિંહ ગોહિલ સાહેબ તથા મદદનીશ તાલુકા વિકાસ અધિકારી માંજરિયા સાહેબ તથા સરપંચ તથા ઉપસરપંચ મહેન્દ્રભાઈ ખાચર જેવા મહાનુભાવો હાજર રહ્યા અને પ્રાથમિક શાળાના બાળકો દ્વારા દેશભક્તિના ગીત અને પ્રાકૃતિક ખેતી વિશેનું નાટક ખૂબ સારા અભિનયથી કરવામાં આવ્યું. તમામ મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીને મકાન સહાયની કી આપવામાં આવી તથા રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા. અને બાબરકોટ ગામને ભારત સરકાર જળ શક્તિ મંત્રાલય, પેયજલ અને સ્વચ્છતા વિભાગ દ્વારા હર ઘર જળ પંચાયત અને ઓડીએફ પ્લસ મોડેલ ગ્રામ પંચાયત એવોર્ડથી સરપંચ ચંદ્રિકાબેન જગદીશભાઈ ગોંડલિયા તથા તલાટી કમ મંત્રી અશ્વિનભાઈ ચૌહાણને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને પ્રાકૃતિક ખેતીને મહત્વ આપતા ગામના ખેડૂત અગ્રણી કનુભાઈ ખાચર ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ સાહેબ દ્વારા સન્માનિત દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં આચાર્ય તથા તમામ શિક્ષક સ્ટાફ, ગ્રામ સેવક, આરોગ્યના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ જેવી કે આરોગ્યની તમામ તપાસ, આયુષ્યમાન કાર્ડ, આભા કાર્ડ, આધાર કાર્ડની તમામ કામગીરી, રેશન કાર્ડની કામગીરી, બેંકની વિવિધ કામગીરી, ખેડૂતને લાભદાયક માહિતી આપવામાં આવી. આમ બાબરકોટ ગામના ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને વિવિધ યોજનાનો લાભ લીધો હતો. આમ આખો કાર્યક્રમ ખૂબ સરસ રહેતા રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા નિયામક એમ કે ચૌહાણ સાહેબ દ્વારા ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબે સમગ્ર કાર્યક્રમને બિરદાવ્યો હતો.